તારીખ આવતી 14/9ના રોજ બિલખા રાવતેશ્વર ધર્માલય મુકામે પૂજ્ય ગોપાલાનંદ બાપુની તિથિ છે. એ તિથિની અંદર સાધુ સંતો બધા પધારશે અને જુલુસના રૂપમાં એમનો સ્મારક છે ત્યાં શોભાયાત્રા જશે, ત્યાંથી પરત આવશે અને પછી ધર્મસભાનું આયોજન થશે. રાવતેશ્વર ધર્માલયના મહંત સંપૂર્ણાનંદજી મહારાજ એ ઉપસ્થિત છે. એ ઉપરાંત ઉજ્જૈનથી મહારાજજી જે છે એ પણ ઉપસ્થિત છે, વિચિત્રાનંદજી મહારાજ અને અનેક સંતો મંતો ઉપસ્થિત રહેશે. તો આ વખતે 13 તારીખના રોજ આયોજન રાજભાનું છે, ડાયરાનું આયોજન છે, ભજનનું આયોજન છે અને 14 તારીખે ભંડારો છે. જે તિથિની આગલી રાત્રે એ આયોજન આ રાખવામાં આવ્યું છે, જેમાં રાજભાનું સાહિત્યનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો બધાને જાહેર નિમંત્રણ.